ગાંધીનગરમાં ધારાસભ્યોએ હોળી ધૂળેટીની ખૂબ જ ઉજવણી કરીને રંગબેરંગી કલર એકબીજા ઉપર છાંટી હોળી ધૂળેટીની ઉજવણી કરી. જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી કલરના રંગમાં રંગાઈ ગયા અને તમામ ધારાસભ્ય ગાંધીનગર ખાતે તહેવાર મનાવ્યો, જેમાં એકબીજા ઉપર કલર છાંટી તમામ ધારાસભ્ય મંત્રીઓએ ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. આ હોળી ધૂળેટીનું ખૂબ મહત્વ હોય, જેને લઈને આ હોળી ધૂળેટી મનાવવામાં આવે છે. હોળી કેમ ઉજવાય છે? પ્રહલાદની યાદમાં કે કામદેવની યાદમાં? આવો જાણીએ. ભારતમાં મનાવવામાં આવતા સૌથી શાનદાર તહેવારોમાંનો એક હોળીનો સમાવેશ થાય છે. રંગો અને મસ્તીનો આ તહેવાર આમ તો વિશ્વભરમાં અનેક રૂપમાં, રંગરૂપમાં મનાય છે, પરંતુ હિન્દુઓ માટે હોળીનું પૌરાણિક મહત્વ છે. હોળીને લઈને ભારતમાં અનેક દંતકથાઓ પ્રચલિત છે. પ્રદેશ અને વિવિધ વિસ્તાર મુજબ અલગ અલગ કથાઓ છે. તેમાંથી ચાર પ્રમુખ કથાઓ અમે તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છે. હોળીની માન્યતા પાછળ સૌથી પ્રચલિત કથા છે પ્રહલાદ અને હિરણ્યકશ્યપુની. કહેવામાં આવે છે કે એક સમયે શક્તિશાળી રાક્ષસ રાજા હિરણ્યકશ્યપુ હતા, જેઓ પોતાને ઈશ્વર માનતા હતા અને ઈચ્છતા હતા કે લોકો તેમની પૂજા કરે. પરંતુ તેમના દીકરા પ્રહલાદે તેમને ભગવાન માનવાની ના પાડી દીધી ને તેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા. ઘણી વખત સમજાવ્યા બાદ પણ જ્યારે પ્રહલાદ ન સમજ્યા તો હિરણ્યકશ્યપુએ પ્રહલાદને મારી નાખવાની એક યુક્તિ વિચારી. તેમણે પોતાના બહેન હોલિકાને કહ્યું કે તેઓ પ્રહલાદને ખોળામાં બેસાડી આગમાં પ્રવેશ કરી લે, કેમ કે હોલિકાને વરદાન પ્રાપ્ત હતું કે આગ તેમને સળગાવી શકશે નહીં. કહેવામાં આવે છે કે પ્રહલાદે તેમની અસીમ ભક્તિનું ફળ મળ્યું અને હોલિકાએ પોતાની કુટિલતાની કિંમત ચૂકવવી પડી. તેનો મતલબ એ કે આગમાં હોલિકા સળગી ગયા અને પ્રહલાદ બચી ગયા. હોળીના તહેવારનો સંબંધ રાધા અને કૃષ્ણની પ્રેમ કથા સાથે પણ છે. વાસ્તવમાં એકબીજા પર રંગ નાખવાની તેમની લીલાનો એક અંગ મનાય છે. ત્યારબાદ આ પરંપરા બની ગઈ અને કદાચ એ જ કારણ કે મથુરામાં ફૂલોથી પણ હોળી રમવામાં આવે છે. વધુ એક પૌરાણિક કથા અનુસાર જ્યારે કંસને કૃષ્ણના ગોકુળમાં હોવાની જાણકારી મળી તો તેમણે પૂતના નામક રાક્ષસીને ગોકુળમાં જન્મ લેનારા દરેક બાળકને મારી નાખવા માટે મોકલ્યા હતા. પૂતના સુંદર રૂપ ધારણ કરી શકતા હતા અને મહિલાઓ સાથે સારી રીતે વાતચીત કરી શકતા હતા. ગોકુળના ઘણા બાળકો તેમનો શિકાર બની ગયા, પરંતુ કૃષ્ણ તેમની સત્યતા જાણી ગયા હતા. તેમણે દુગ્ધાપતન કરતા સમયે જ પૂતનાનો વધ કર્યો. કહેવામાં આવે છે કે ત્યારથી જ હોળી પર્વ તરીકે મનાવવાની શરૂઆત થઈ ગઈ છે.
એક કથા શિવ પાર્વતીની પણ છે. પાર્વતી શિવ સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ તપસ્યામાં લીન શિવનું ધ્યાન તેમની તરફ ગયું ન હતું. તેવામાં પ્રેમના દેવતા કામદેવ આગળ આવ્યા અને તેમણે શિવ પર પુષ્પબાણ ચલાવી દીધું. તપસ્યા ભંગ થવાથી શિવને એટલો ગુસ્સો આવ્યો કે તેમણે પોતાની ત્રીજી આંખ ખોલી અને તેમના ક્રોધની અગ્નિમાં કામદેવ ભસ્મ થઈ ગયા હતા. ત્યારબાદ શિવજીએ પાર્વતીને જોયા અને ત્યારબાદ થોડી અસર કામદેવના બાણની થઈ અને થોડી અસર પાર્વતીની આરાધનાની થઈ કે શિવે તેમની પત્ની સ્વરૂપે સ્વીકાર કરી લીધા હતા. કેટલાક લોકો કહે છે કે હોળીની આગમાં વાસનાત્મક આકર્ષણને પ્રતીકાત્મક રૂપે સળગાવીને સાચા પ્રેમના વિજયનો ઉત્સવ મનાવવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો આ કથાનો વધારે વિસ્તાર કરે છે. તેના અનુસાર કામદેવ ભસ્મ થઈ ગયા ત્યારે તેમના પત્ની રતિ રડવા લાગ્યા અને શિવ પાસે કામદેવને ફરી જીવિત કરવા માટેનું આહવાન કર્યું હતું. આગામી દિવસ સુધી શિવનો ક્રોધ શાંત થઈ ગયો હતો અને તેમણે કામદેવને પુનઃજીવિત કરી દીધા હતા. તો કામદેવ ભસ્મ થયા તે દિવસની યાદમાં પણ હોળી સળગાવવામાં આવે છે. તેમના જીવિત થવાની ખુશીમાં રંગોનો તહેવાર મનાવવામાં આવે છે.